બોટાદમાં ગઢડા રોડ પર આવેલ દીપચંડી સંન્યાસ આશ્રમ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન. દીપચંડી સંન્યાસ આશ્રમ ખાતે સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, ત્યારે અવારનવાર ગરીબ દીકરીઓના લગ્ન પણ આ સંસ્થાના માધ્યમથી થતા હોય છે. આ વર્ષે એક સાથે સાત દીકરીઓના લગ્નનું આયોજન સંસ્થા દ્વારા થયું હતું. નાત, જાત, જ્ઞાતિ, વર્ણના ભેદભાવ વગર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની દીકરીઓના લગ્નનો ખર્ચ સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે. દીકરીઓને પહેરામણીની ચીજ વસ્તુઓ તેમજ ઘરવખરીની અનેક ચીજ વસ્તુઓ, ભેટ સોગાદો આ લગ્નના આયોજનમાં દાતાશ્રીઓ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે દીપચંડી સંન્યાસ આશ્રમની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી.
બાપુ, આપનો પરિચય.
હું મહંત શ્રી કનૈયાગીરી ગુરુ મણિગીરીજી, શ્રી પંચદશનામ જૂના અખાડા,
બાપુ, આજે સર્વે જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગત છે, શું સંદેશ?
શ્રી દીપચંડી સંન્યાસ આશ્રમ બોટાદના આંગણે છેલ્લા સાત વર્ષથી દરેક જ્ઞાતિના નાત જાતના ભેદભાવ વગર ગરીબ દીકરા દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન યોજવામાં આવે છે. એમાં આ સંસ્થાના ગાદીપતિ મહંત શ્રી મહાસુખાનંદ બાપુ બહુ સરસ આયોજન દર વર્ષે કરે છે અને ભવિષ્યમાં પણ એ પરંપરા ચાલુ રહેશે. અને આ વિસ્તાર પછાત વિસ્તાર છે અને એમાં કોઈ નાત જાતના વાડા વગર આ એક સંતનો જે ધર્મક્ષેત્રનો કાર્ય છે એ સંતો આવો ફરજ નિભાવતા હોય છે, એટલે એ એક ફરજના ભાગરૂપે અહીંયા મહાસુખાનંદ બાપુ બહુ સરસ આયોજન કરે છે. એની સાથે સાથે અહીંયા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કોરોનાની અંદર આપ સૌ નિહાળ્યું. પછી અહીંયા એક એમ્બ્યુલન્સની સેવા જેની તાતી જરૂર છે. કાલે નૂતન અયોધ્યાની અંદર રામજી મંદિર જે બની રહ્યું છે એ જન્મસ્થાનની અંદર પૂજ્ય મોદી સાહેબ દ્વારા જે પીએમ છે આપણા, એમના દ્વારા જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે તો એ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અહીંયા દીપચંડી આશ્રમ દ્વારા એક એમ્બ્યુલન્સ એ સમાજની સેવામાં અર્પણ કરવામાં આવશે એવો મહાસુખાનંદ બાપુનો વિચાર હતો અને એના સેવકોએ એ વિચારને ઝીલી લીધું છે અને ટૂંક સમયની અંદર એ પણ સેવા ચાલુ થઈ જશે. આ સંત સંતોનો સ્વભાવ તો એ હંમેશા પરોપકાર માટે હોય છે, બીજાને દુઃખી જોઈ શકે નહીં, એટલે એ સંતો એના એક પરોપકારની ભાવનાથી સમાજની જે કંઈ જરૂરિયાત હોય એ જરૂરિયાત સેવકોના માધ્યમથી પૂરી પાડતા હોય છે. એમાં આપણો કોઈ નિસ્વાર્થ સ્વાર્થ હોતો નથી અને નિસ્વાર્થ ભાવે જે સેવા થતી હોય લોકો સુધી જે સુખાકારી માટે એ લોકો રાત દિવસ સતત પ્રયત્ન કરતા હોય છે, ઝઝૂમતા હોય છે. એટલા માટે આ સંતોના આશ્રમો દ્વારા સંતોની જરૂર છે, આશ્રમોની જરૂર છે. અહીંયા ગૌ સેવા થાય છે, ગરીબોની સેવા થાય છે, અહીંયા મેડિકલ કેમ્પ પર ચાલે છે, આયુર્વેદિક હોસ્પિટલની ભવિષ્યમાં પણ અહીંયા તૈયારી થઈ રહી છે. અત્યારે વર્તમાનમાં હોસ્પિટલ તો ચાલુ જ છે, પણ નાના પાયા ઉપર ગરીબ દર્દીઓને વિના મૂલ્યે અહીંયા આયુર્વેદિક દવા પણ આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારનો દર્દ હોય. એટલે મારો કહેવાનો ભાવ એટલો જ કે સંતો હંમેશા સમાજને સમર્પિત હોય છે અને સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર છે વો તો ઠારત ઠામો ઠામ, વો તો ઠારવાનું કામ કરતા હોય છે. દૈહિક, દૈવિક અને ભૌતિક એ સંતાપોને દૂર કરવાનું કાર્ય સંતો કરતા હોય છે. એવા આ સમયે હું મહાસુખાનંદ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું અને આપના ટીવીના માધ્યમથી આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપ આવી નાની સંસ્થાની અંદર પણ આવીને આવી સેવાકીય પ્રવૃત્તિઓને જે સમાજ સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છો, એટલે ટીવીના દરેક કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. અસ્તુ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
બાપુ, આજે કેટલી દીકરીઓને પરગીત પગલા પાડવામાં?
આજે સાત દીકરીઓના અગિયાર દીકરીઓનો સંકલ્પ હતો, પણ સંજોગો વસાત સાત દીકરીઓ આવી શક્યા છે, પણ બીજા ચાર દીકરીઓ જે બાકી છે એને ચૈતર મહિનાની અંદર એને પર તારીખ અપાઈ ગઈ છે. એ ચોથા ચૈતર મહિનાની અંદર ચોવીસ ચારે ચોવીસ ચારે પણ એના સમૂહ લગ્ન યોજાઈ જશે. એટલે ભવિષ્યમાં આ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ જ રહેશે.